કરવું જ્યાં વોટ ઇઝ નોર્મલાઇઝેશન નોર્મલાઇઝેશન એ ડેટાબેઝમાં ડેટાને ગોઠવવાની પ્રક્રિયા છે તે મોટા ટેબલને નાના ટેબલમાં વિભાજીત કરે છે સંબંધો દ્વારા લિંક કરે છે તે ટેબલમાંથી રિડન્ડન્સી ઘટાડવા માટે ઉપયોગી છે અનિચ્છનીય લાક્ષણિકતાઓ જેમ કે દૂર કરવા માટે પણ થાય છે ટાઈપ્સ ઓફ નોર્મલાઇઝેશન ફોર્મ્સ ફર્સ્ટ નોર્મલાઇઝેશન ફોર્મ એલિમિનેટ રિપીટીંગ ગ્રુપ્સ બીજું એલિમિનેટ પાર્શિયલી ફંક્શનલ ડિપેન્ડન્સી

ઉચ્ચ સ્તરના સંબંધોને સામાન્ય બનાવવું તે ખૂબ જ મુશ્કેલ અને સમય માંગી લે છે બેદરકારીથી વિઘટન ખરાબ ડેટાબેઝ ડિઝાઇન તરફ દોરી શકે છે જે ગંભીર સમસ્યાઓ ઊભી કરશે થિયરી સાડત્રીસ વેરિયસ ડેટા ટાઈપ્સ ડીડીએલ ડીએમએલ અને ડીસીએલ સ્ટેટમેન્ટ્સ જ્યાં વોટ ઇઝ ડેટા ટાઈપ્સ ડેટાબેઝ ટેબલમાં દરેક કોલમનું નામ અને ડેટા પ્રકાર હોવો જરૂરી છે ડેટા ટાઈપનો ઉપયોગ કોલમમાં સમાવી શકે તેવા મૂલ્યોને વ્યાખ્યાયિત કરવા માટે થાય છે ડેટા ટાઈપ્સ જેમાં બાઇનરી ઇટ કન્ટેન્સ ફિક્સડ લેન્થ બાઇનરી ડેટા વેર બાઇનરી ઇટ કન્ટેન્સ વેરીએબલ લેન્થ બાઇનરી ડેટા Image it contains variable length binary data. Beju approximate numeric data type. Plotter. It is used to specify a floating point value. Real. It specifies a single precision floating point number. Treju extract numeric data type. Enter.

It contains a fixed length non Unicode characters. Where care? Athwa. Where care to? It contains variable length non Unicode characters. Text. It contains variable length non Unicode characters. Panchmu. Date and time data type. Date. It is used to store year, month, and days value. Time. તેનો ઉપયોગ ડેટાબેસ સાથે ચોક્કસ કાર્યો કરવા માટે થાય છે એસ્ક્યુએલ વિવિધ કાર્યો કરી શકે છે જેમ કે ટેબલ બનાવું ડેટા ઉમેરવો ટેબલ દૂર કરવું ટેબલમાં ફેરફાર કરવો તેમજ ડેફિનેશન લેંગ્વેજ જ્યાં પહેલું ક્રિએટ ડેટા નવું ટેબલ બનાવવા માટે સિન્ટેક્સ ક્રિએટ ટેબલ ટેબલ નેમ કૌશમાં કોલમ નેમ ડેટા ટાઈપ एक्टेबलॉसिकॉल बीजू ड्रॉप डेटा बेज मेबल दूर करने ड्रोप टेबल टेबल नेम एक्साम्पल ड्रॉप टेबल एम्प्लॉ अंतिकॉल तीजु अल्टर टेबल ना स्ट्रक्चर में फेरफार करने सिंटेक्स अल्टर टेबल टेबल नेम एड और मॉडिफाई कॉलम नेम डेटा टाइप अंत सेमीकोलन एक्जाम्पल अल्टर टेबल स्टूडंट अंडरस्कोर डिटेल एड एड्रेस वेर के टू ट्वेंटी अंत सेमीकोलन बीजू अल्टर टेबल स्टूडंट डिटेल मॉडिफाइव नेम

અપડેટ ટેબલના ડેટામાં ફેરફાર કરવા માટે સિન્ટેક્સ અપડેટ ટેબલ નેમ સેટ કૌસમાં કોલમ નેમ વન વેલ્યુ વન કોલમ નેમ એન વેલ્યુ એન વેર કંડિશન અંતે સેમિકોલમ એક્ઝામ્પલ અપડેટ એમ્પ્લોય સેટ ઇમેલ ઇઝિકવલ્સ વેર

ેઝમાં યુઝરને એક્સેસની પરમિશન આપવા માટે ગ્રાન્ટ સિલેક્ટ અપડેટ ટુ સમ યુઝર યુઝર એક્ઝામ્પલ ગ્રાન્ટ સિલેક્ટ અલ્ફિરામ અપડેટ ઓન એમ્પ્લોય ટુ મેવાન અંડર યુઝર અંતે ત્યાર પછી બીજું રિવોક જ્યાં ડેટાબેઝમાં યુઝરને એક્સેસની પરમિશન પાછી લેવા માટે સિન્ટેક્સ રિવોક સિલેક્ટ અપડેટ ઓન માય ટેબલ ફ્રોમ યુઝર યુઝર અપડેટર ટુિકોન એક્ઝામ્પલ રિવોક સિલેક્ટ અપડેટ ઓન એમ્પ્લોય ટુ મેવાન અંડરસ્કોર યુઝર ત્યાર પછી ટીસીએલ ટ્રાન્ઝિશન કંટ્રોલ પ્રોટોકોલ પહેલું તમામ ફેરફારોને સાચવવા માટે સિન્ટેક્સમી સેમિકોલન બીજું રોલબેક ડેટાબેઝમાં સાચવવામાં ન આવ્યા હોય તેવા ફેરફારોને દૂર કરવા માટે સિન્ટેક્સ રોલબેક સેમિકોલન એક્ઝામ્પલ डिलीट delete from customer where age equals to 25 and semicolon rollback semicolon त्रिजु सेव पॉइंट समग्र ट्रांजेक्शन ने रोल बैक कराए विना चौकस पॉइंट पर पाछा फरवा माटे सेव पॉइंट सेव पॉइंट अंडरस्कोर नेम एंड सेमीकोलन एग्जांपल सेव पॉइंट टुडे अंडरस्कोर बैकअप अंडरस्कोर 1 सेमीकोलन ત્યાર પછી पाचमू d

એન્ફોર્સિંગ પ્રાઇમરી કી એન્ડ ફોરેન કી પ્રાઇમરી કી અને અમલીકરણ જ્યાં તફાવતના સ્વરૂપે જોઈશું પ્રાઇમરી યુનિક રીતે ઓળખવા માટે થાય છે ફોરેન કી તેનો ઉપયોગ બે ટેબલને જોડવા માટે જેમાં એક ટેબલની ફોરેન કી બીજા ટેબલની પ્રાઇમરી કી નો રેફરન્સ આપે છે પ્રાઇમરી કી કોલમનું મૂલ્ય ક્યારે નલ ન હોઈ શકે ફોરેન કી કોલમનું મૂલ્ય નલ હોઈ શકે છે પ્રાઇમરી કી ટેબલમાં માત્ર એક પ્રાઇમરી કી હોઈ શકે છે જ્યારે ટેબલમાં એક કરતાં વધુ ફોરેન કી હોઈ શકે છે તેમાં ડુપ્લિકેટ મૂલ્યોનો સંગ્રહ થતો નથી તેમાં ડુપ્લિકેટ મૂલ્યોનો સંગ્રહ થઈ શકે છે તે ક્લસ્ટર્ડ ઇન્ડેક્સ છે તે ક્લસ્ટર્ડ ઇન્ડેક્સ નથી તેનું મૂલ્ય ટેબલમાંથી દૂર કરવું મુશ્કેલ છે તેનું મૂલ્ય ટેબલમાંથી સરળતાથી દૂર કરી શકાય છે કોઈપણ મર્યાદા વિના પ્રાઇમરી કી કોલમનું મૂલ્ય દાખલ કરી શકીએ છીએ પ્રાઇમરી કીની કોલમમાં હાજર ન હોય તે વેલ્યુ રેફરન્સ ફોરેન કીમાં દાખલ કરી શકાય નહીં તેના કન્સ્ટ્રેન કામ ચલાવ ટેબલ પર વ્યાખ્યાયિત કરી શકાય છે તેના કન્સ્ટ્રેન કામ ચલાવ ટેબલ પર વ્યાખ્યાયિત કરી શકાતા નથી તે ટેબલમાં પેરેન્ટ ચાઇલ્ડ રિલેશનશીપ બનાવી શકતા નથી તે ટેબલમાં જ્યાં વોટ ઇઝ એસક્યુએલ ઇન્ડેક્સ એસક્યુએલ ઇન્ડેક્સ એ વિશિષ્ટ લુકઅપ ટેબલ છે જેનો ઉપયોગ ડેટા પુનઃ પ્રાપ્તિની પ્રક્રિયા ને ઝડપી બનાવવા માટે થાય છે

SQL માં ઇન્ડેક્સ બનાવવા માટે ઉપયોગ થાય છે સિન્ટેક્સ ક્રિએટ ઇન્ડેક્સ ઇન્ડેક્સ અંડરસ્કોર નેમ ઓન ટેબલ અંડરસ્કોર નેમ અંતે સેમીકોલન એક્ઝામ્પલ ક્રિએટ ઇન્ડેક્સ IDX_EMP ઓન એમ્પ્લોય અંતે સેમીકોલન ડ્રોપ ઇન્ડેક્સ સ્ટેટમેન્ટ SQL માં ઇન્ડેક્સ ને દૂર કરવા માટે સિન્ટેક્સ ડ્રોપ ઇન્ડેક્સ ઇન્ડેક્સ અંડરસ્કોર નેમ અંતે સેમીકોલન એક્ઝામ્પલ ड्रॉप इंडेक्स आईडी एक्स अंडर एम्प्लॉन्म अंडर स्कोर नेम अंतन युनिक इंडेक्स युनिक इंडेक्स इंडेक्स अंडर स्कोर नेम ऑन टेबल नेम कौशर स्कोर नेम अंतिकॉल कंपोजिट इंडेक्स जिया क्रिएट इंडेक्स इंडेक्स अंडरस्कोर नेम ऑन टेबल नेम कोमा कॉलम 1 अल्फ़िरम कॉलम 2 अंत सेमीकोलन इंप्लीसिट इंडेक्स जारे ऑब्जेक्ट બનાવવામાં આવે ત્યારે ડેટાબેઝ સર્વર દ્વારા આપમેળે જ ઇમ્પ્લિસિટ ઇન્ડેક્સ બનાવવામાં આવે છે ઉદાહરણ તરીકે જ્યારે માય એસ ક્યુએલ ડેટાબેઝમાં ટેબલ પર પ્રાઈમરી કી અને કન્સ્ટ્રેઇન્ટ બનાવવામાં આવે ત્યારે ઇન્ડેક્સ ઓટોમેટિક બને છે ટ્રાન્ઝેક્શન્સ ડેટાબેઝની માહિતીને એક્સેસ કરવા માટે વપરાશકર્તા દ્વારા ઓપરેશન કરવામાં આવે છે ટ્રાન્ઝેક્શન એ લોજિકલ રીતે સંબંધિત ઓપરેશનનો નો સમૂહ છે તેમાં અલગ અલગ ટાસ્ક નો જૂથ હોય છે ધારો કે બેંક નો કર્મચારીલન જ્યાં રીડ કૌશમાં એક્સ તેનો ઉપયોગ ડેટાબેઝમાંથી માંથી એક્સની કિંમત વાંચવા માટે થાય છે અને તેને મુખ્ય મેમરીમાં બફરમાં સંગ્રહિત કરે છે રાઈટ બફર બફરમાંથી ડેટાબેઝમાં મૂલ્ય પાછું લખવા માટે રાઈટ ઓપરેશનનો ઉપયોગ થાય છે કમિટ તે કાર્યને કાયમી ધોરણે સાચવવા માટે વપરાય છે રોલબેક તેનો ઉપયોગ કરેલા કાર્યને અંડું કરવા માટે થાય છે આવા જ કોપા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઈબ કરો જરી મળીશું ના વિડિયોમાં